મારું નામ પરમાર રાજ છે. મારે ધોરણ 12 સામાન્ય પ્રવાહ કોમર્સમાં 99.99 પીઆર આવ્યું. મારે 99.99 પીઆર કોમર્સમાં આવ્યું છે. 676, ત્રણ વિષયમાં 100માં 100, એકાઉન્ટ, એસપી અને ઇકોનોમિક્સ. મારા પિતા પોતા ચાની હોટલ ચલાવે છે અને મારી મમ્મી હાઉસવાઈફ છે.
કેવી મહેનત કરી તમે?
આજના દિવસની અંદર એ ચાની કેબીને હતા ને ત્યાંથી અમે લઈ આવ્યા છે.
તો સવારના પછી 3થી 4 કલાક મારા પપ્પાને કેબીને જવાનું હોય, એટલે સવારના હું થોડુંક 5થી 6 વાગે ઉઠી જાઉં, એટલે 2 કલાક એમાં વાંચન, પછી 3થી 4 કલાક મારા પપ્પાને કેબીને હોય, પછી પાછું આવીને સ્કૂલ માટે તૈયાર થાવ, પછી 6થી 7 કલાક સ્કૂલ, પછી આવીને ફ્રેશ થઈને પાછું વાંચવાનું ચલી. પછી છેલ્લે છેલ્લે સ્કૂલનો બહુ સપોર્ટ રહ્યો. છેલ્લે મોક ટેસ્ટ એટલા આખા મહિનામાં હતા. પછી રીડિંગ ટાઈમ 10થી 12 કલાકનો હતો, પછી એમાં 3 કલાક પેપર હતા, દરરોજ પેપર લેવાતા હતા. એટલે છેલ્લે છેલ્લેના પેપર ને એ બધે સર ટીચરનો બહુ સપોર્ટ રહ્યો, ધવલ સર ને એ બધે મોટિવેશન થોડુંક આપણને આપે એટલે આપણને થોડુંક બુસ્ટઅપ જડે. એટલે આ જ મારું પરિણામ.
શું છે ફ્યુચર ગોલ, શું છે?
ફ્યુચરમાં સીએ કરવાનું છે.
ખાસ તો મહેનત જે પ્રકારની હતી, પરિણામ
હા, તો પરિણામમાં તો એટલું જ કહી શકું કે જેટલું ધાર્યું હતું થોડુંક ઓછું કહી શકી, પણ આવ્યા એમાંય પછી રાજી. હા, બીજા વિદ્યાર્થીને એટલો મેસેજ કે સ્કૂલની જેટલી પરીક્ષા લેવાતી હોય એમાં ક્યાંક ઓછા આવે તો એમાં નાસીપાસ થવાનું નહીં. મારે ઘણીવાર ઓછા આવ્યા છે, એટલે જે બોર્ડનું છે એ જ મેન છે, એટલે આપણે મેનની જ તૈયારી કરી, પણ એમાં બધી જે એક્ઝામ છે એ તમારે મહત્ત્વ આપવું જોઈએ, પણ એમાં ઓછા આવે તો રિગ્રેટ કરવાની જગ્યાએ વાંચનમાં ફરી પાછા લાગીને બોર્ડના રિઝલ્ટ ઉપર મેન ફોકસ હોવું જોઈએ.
હવે મને નથી ખબર તો હું
કરવી પડે. છોકરાઓને ફોન ન દેવાય. છોકરાઓને ફોન ફોન તો હાવ છોકરાઓને દેવાય જ નહીં.
તમારી આંખોમાં ખુશીના આંસુ છે આજે.
ફોનના હિસાબે જ છોકરા બગડે.
આજે આટલા બધા
હરખના આંસુ આજે જોવા મળી રહ્યા છે. એક બાપ તરીકે શું કહેવા માંગો?
બધાય દીકરાને ભણાવો, બસ.
ગઈકાલ સુધી તમને કોઈ ઓળખતું નહોતું, આજે તમારા પુત્રના કારણે આટલા બધા લોકો ઓળખવા માંડ્યા છે, કેવું લાગણી અનુભવો છો?
બસ, સારું લાગે.
કેટલા પર્સન્ટાઇલ આવ્યા છે, કેવી મહેનત કરતો હતો?
મારા દીકરાનું નામ રાજ નારણભાઈ પરમાર છે અને એ બહુ ભણવામાં મહેનત કરતો હતો. મને ચાની લારી છે મારે ગંગોત્રી મેન રોડ ઉપર.
ત્યાં લંચ લઈને વહી જતો ખાલી. ફોન બોન બહુ રમતો જ નહીં. ફોન નથી રમ્યો એના હિસાબે જ એ પહેલો નંબર લઈ આવ્યો એ.
કેટલી મહેનત કરતો હતો? કેટલા કલાક મહેનત કરતો હતો?
બહુ, એટલે જઈએ જાય ત્યાં ભણતો જ હોય. સવારે 5 વાગે ઉઠી જાય, વાંચવાનું, ભણવાનું, લખવાનું.
તમે આટલી નાજુક પરિસ્થિતિમાંથી આવો છો, ચાની કેબિન ધરાવો છો અને પુત્ર હવે આગળ આટલું ભણી રહ્યો છે, કેવી લાગણી અનુભવો છો?
બહુ બહુ સારી લાગે, ખુશી થાય બહુ.
શું ઈચ્છા છે, આગળ શું બનવાનું?
હવે તો એને જે ભણવું હોય, જે બનવું હોય, અમે કાંઈ કહેતા નથી.
દીકરા પાસે mobile છે?
ભાવુક આજે આજે આખો પરિવાર ભાવુક છે તમારો?
mobile. હે?
mobile કેમ નથી એને તમારે લઈ દીધો?
mobile મારો ફોન એ યુઝ કરે ને ન કરે. હવે લઈ દેવો જોઈએ.